સુરતમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત અને મેટ્રોની કામગીરી ભેગી થતાં અનેક રસ્તાઓ ડિસ્કો બની ગયા છે. દરમિયાન આજે નાનપુરા વિસ્તારમાં જાહેર રસ્તા પર પડેલી પીળી ચીકણી માટી વાહન ચાલકો માટે આફતરૂપ બની ગઈ છે. આ જગ્યાએ અનેક વાહનો સ્લીપ થતા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. પાલિકાએ સાધનોની મદદથી રસ્તા પરથી કીચડ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. જોકે હાલમાં મેટ્રોની કામગીરી અને રસ્તા પર કાદવના કારણે સુરતીઓની મુશ્કેલીઓ વધી રહી છે. સુરતના નાનપુરા નાવડી ઓવારા વિસ્તારમાં આજે પીક અવર્સમાં ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. આ જગ્યાએ રસ્તા પર પીળી ચીકણી માટી પડી હતી. તેમાં વરસાદ શરૂ થતાં જ આ માટીની ચીકણો કાદવ બની જતા અનેક વાહન ચાલકોના વાહનો સ્લીપ થઈ ગયા હતા. અનેક વાહનો સ્લીપ થતાં વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ થઈ ગઈ હતી. આ અંગેની જાણ તંત્રને થતાં જેસીબી અને અન્ય સાધનોની મદદથી કાદવ ખસેડવાની કામગીરી શરૂ કરી હતી, જેના કારણે વાહન ચાલકોને રાહત થઈ હતી અને ટ્રાફિક ધીમે ધીમે હળવો થયો હતો. આવી સમસ્યા સાથે સાથે સુરતમાં ચાલતા મેટ્રોની કામગીરીની આસપાસ બેરિકેડ કરવામાં આવ્યું છે. તેની આસપાસના રોડ પરથી પસાર થવું વાહન ચાલકોને ભારે પડી રહ્યું છે. મેટ્રોની કામગીરીની આસપાસના રોડ પર અનેક ખાડા પડી જતા રોડ ડિસ્કો રોડ બની જવા પામ્યો છે. બેરિકેટિંગ આસપાસના રોડ ડિસ્કો બની જતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તેમાં પણ શહેરના અઠવાગેટથી રિંગ રોડના વિસ્તારમાં ટ્રાફિકથી ધમધમતા રોડ પર ખાડા પડી ગયા છે. ત્યાં રોડને સમતળ કરવાની કામગીરી પાલિકા તંત્ર યોગ્ય રીતે કરતી નથી હોવાથી વાહન ચાલકોની મુશ્કેલી વધી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.